આગલા દિવસે આખો સીન ચેન્જ થઈ ગયો અને તમે બરોડાની ટીમને સપોર્ટ કરો છો, તો what is the reason behind it?
એ જ પૂર્વ સાંસદ ભરતભાઈ, વિમલજીભાઈ.
હું બધાને ઈચ્છું કે આવતી વર્ષે આપણે જે રમાડીએ એ સિઝનથી જ રમાડવા જોઈએ.
રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજ આપણે આવે ગયા આઈએમપીએલમાં મહેર સુપ્રીમ કાઉન્સિલનું જે મેન આઈએમપીએલ તો ન આવે ગા પોલીસ પરેડ ગ્રાઉન્ડ સવાર સવારમાં. તો હાલો જઈએ, જોઈએ, બરાબર. પોરબંદર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર આ મેચ જો મસ્ત મજાનો ગોઠવાઈ ગયો. બેહવાની વ્યવસ્થા છે એવું લાગે. જો ખુરશીઓ છે અને એકદમ આઈપીએલ જેવું જ. જો એમાં હે, જો કેમેરા મને સડન બેઠા. જો કેમ એ હોય ને આ બધું વિદેશ જેવું ગોઠવાઈ ગયું, બરાબર.
જય લીરબાઈમાં. તો સૌ મહેમાનોનું અત્રે
સૌ મહેમાનોને વિનંતી કે આપ આપનું સ્થાન ડાયસ ઉપર લઈ લેશો. એ જ રીતે આપણા એસપી સાહેબ શ્રી ભગીરથસિંહ જાડેજા સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે હું બચુભાઈને વિનંતી કરું, બચુભાઈ આત્રોલિયાને. એ જ રીતે આપણા મુરબ્બી ભરતભાઈ ઓડેદરાનું સ્વાગત કરવા માટે હું લાખાભાઈ કેશવાલાને વિનંતી કરું. એ જ રીતે આપણી જ્ઞાતિના પહેલા રણજી ટ્રોફી પ્લેયર કેશુભાઈ વડોદરા પણ આપણી વચ્ચે અહીં ઉપસ્થિત છે. હું નોગણભાઈને વિનંતી કરું કે કેશુભાઈ વડોદરાનું સ્વાગત કરે પુષ્પગુચ્છથી.
એ જ રીતે મેર શક્તિ સેનાના પ્રમુખ કરશનભાઈ અહીં ઉપસ્થિત છે. નોગણભાઈને વિનંતી કરું કે કરશનભાઈનું આપ સ્વાગત કરો. ખૂબ ખૂબ આભાર આપ સૌ મહેમાનોનું. આ જે માલદેવ રાણા કેશવાલા કપ 2025નું જે આયોજન છે, ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલ કરી રહી છે, એમાં જેમણે આનું સમગ્ર સંચાલનનો ભાર સંભાળ્યો છે એવા નોગણભાઈને વિનંતી કરું કે મહેમાનોનું સ્વાગત અને મેચની માહિતી વિશે માહિતી આપે.
માલદેવ બાપુ અને લીરબાઈ માતાના ચરણોમાં વંદન. આમ તો ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા માલદેવ રાણા કેસવાલા કપ 2025-26નું આયોજન કરેલ છે. એમાં પધારેલ આપણા લાડીલા ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, એસપી શ્રી સાહેબ, ભરતભાઈ ઓડેદરા, કેશુભાઈ ઓડેદરા, વિમલજીભાઈ આપણા પ્રમુખશ્રી અને અમારા સાથી મિત્રો, ટ્રસ્ટીઓ કે મહામંત્રી અને ઉપપ્રમુખશ્રીઓ, આ ઘણા લાંબા સમયથી વિચારતા હતા કે આપણે કંઈક યુવાનોને નજીક લઈ આવવા માટે આવું કંઈક કાર્યક્રમ કરીએ, તો એના અનુસંધાને આપણે દેશ વિદેશમાંથી 12 ટીમોએ ભાગ લીધો છે. અને આપણે એવું લાગતું હતું કે કેટલાક ખેલાડીઓ આવશે, કેટલા નહીં આવે, પણ અમે જ્યારે ખેલાડીઓને પેલી લિંક મૂકી કે ભાઈ આપણે આવી રીતે 16 ટીમો બનાવવા, 12 ટીમો બનાવવાની છે અને 15-15 પ્લેયર લેવાના છે, એટલે 180 પ્લેયર આપણે લેવાના હતા. અને અમને એમ હતું કે કદાચ 180 થશે, પણ જ્યારે લિંક મૂકી ત્યારે 36 કલાકમાં 300 પ્લેયરની નોંધણી થઈ ગઈ એમ. એટલે ત્યારે અમને એવું લાગ્યું કે ખરેખર આ 12 ટીમ નહીં પણ 16 ટીમ કરવી જોઈએ. પણ એ ખૂબ જ આનંદની વાત છે. અને યુવાને માત્ર ને માત્ર જે ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલનો કંઈ પણ જો એમ હોય તો યંગસ્ટર યુવાનોને નજીક લઈ આવવા અને યુવાનોને વ્યસનથી દૂર રાખવા, આવા કંઈક રમતો રમશે તો એ જે વ્યસનથી પણ થોડા દૂર જશે. આ એક પેલો આશય છે અને સમાજ લેવલે એકતા વધે એ પણ આશય છે ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલનો. તો જે કંઈ આજરોજ આ કાર્યક્રમમાં જે પધારી અમારી શોભામાં અભિવૃદ્ધિ કરી છે એ બદલ હું તમામ ડાયસ ઉપર બેઠેલા મહેમાનોનું સ્વાગત કરું છું. Thank you.
ખૂબ ખૂબ આભાર નોગણભાઈ. હવે હું ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ
માનનીય શ્રી અર્જુનભાઈ, મિનિસ્ટર ગુજરાત સ્ટેટ, ભરતભાઈ, માજી એમપી પોરબંદર, ભગીરથસિંહ જાડેજા, એસપી પોરબંદર ડિસ્ટ્રિક્ટ, મહામંત્રીશ્રીઓ બચુભાઈ, લાખાભાઈ, નગણભાઈ, આલાભાઈ અને એ જ રીતે કેશુભાઈ, સામતભાઈ, શક્તિ સેનાના પ્રમુખ શ્રી કરશનભાઈ, શક્તિ સેનાના સભ્યો, આજના રમતમાં બધા ખેલાડીઓ, સમાજના બીજા જે ગેસ્ટ, મહિલા મંડળ, આજે નોગણભાઈ વાત કરી એ પ્રમાણે ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલ તરફથી ખાસ કરીને IMPL જે છે એ કરવાનો એક ઉદ્દેશ એ પણ હતો, જ્યારે જે જગ્યા છે આપણે એની અંદર પણ આટલું સંકુલ ઊભું કરી શકીએ એમ છે. બહારથી ફંડ આપવા માટે પણ મને વાત કરેલી છે કે આવું કંઈ થતું હોય તો અમે ફંડ આપવા તૈયાર છે. એ જ રીતે ઘેડ વિકાસ, ઘેડ સાઇટ છે ત્યાં પણ મૈયારી, ગરેજ ક્યાંય કરી શકાય તો ખાસ કરીને યુવાનોને કહીશ, એક ટીમ બનાવો. ક્રિકેટ છે એની સાથે સાથે જે કોઈ બીજા સ્પોર્ટ્સ છે, ઘેડ વિકાસ સમિતિ સારા સ્પોર્ટ્સ આમ તો આપણા જે છે એ વાર્ષિક એનું કોમ્પિટિશન કરે જ છે, પણ એ સિવાય પણ કોઈ જગા ઊભી કરવાની થતી હોય તો ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલ જ્યારે હું બહાર ફર્યો છું ત્યારે આપણને સપોર્ટ અથવા ફંડ આપવા પણ તૈયાર છે. વાત એ છે કે અહીંયાથી ટીમ બનવી જોઈએ, આપણે આગળ વધીએ. વ્યસન મુક્તિમાં પણ સ્પોર્ટ્સ ખૂબ મદદરૂપ થશે. ટાઈમસર આપણે ચાલુ કરવાનો છે આજે મેચ. વધારે સમય ન લેતા આજની બધી ટીમો જે કોમ્પિટિશનમાં છે એને ગુડ લક. અમેરિકામાં પણ ખૂબ ઉત્સાહ છે, મને ખાતરી છે ત્યાંની ટીમ પણ જે છે એ સ્પોન્સર છે એ જોતા હશે. એ જ રીતે દુબઈ, યુકેની બે ટીમ છે એ પણ ત્યાંથી જોતા હશે. બધાને ગુડ લક અને જોઈએ કે કોને ફાઇનલમાં આવે છે. ફાઇનલ બાપુની પુણ્યતિથિ 1 જાન્યુઆરી રાખેલી છે, ત્યારે પણ સમાજના બધા આવી જોએ, પ્રોત્સાહિત કરે છોકરાઓ જે રમે છે ક્રિકેટર એને. આટલું કહી અને હું અહીંયા વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર વિમલજીભાઈ આપનો.
ઇન્ટરનેશનલ મેયર પ્રીમિયર લીગ IMPLના આજના ઉદ્ઘાટન સમારંભમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત રાજ્યના કેબિનેટ મંત્રી માનનીય શ્રી અર્જુન મોઢવાડિયા સાહેબ, પૂર્વ સાંસદ ભરતભાઈ, વિમલજીભાઈ, અન્ય મંચ ઉપર ઉપસ્થિત સમાજના સૌ આગેવાનો,
ભાઈઓ, બહેનો અને આઈએમપીએલમાં ભાગ લઈ રહેલી 12 ટીમના સૌ ઉત્સાહી ખેલાડીઓ. ક્રિકેટ છે એ આપણા રગરગની અંદર વસતી ગેમ છે. ઇન્ડિયાની અંદર જો સૌથી કોઈ લોકપ્રિય ગેમ હોય અને જેમાં યુવાનોને જોડી શકાય એવી કોઈ પણ ગેમ હોય તો એ ક્રિકેટ છે. જેમ શરૂઆતમાં વાત કરી કે અમને શંકા હતી, તો ક્રિકેટ એવું આયોજન છે કે એમાં કોઈ શંકા રાખવાની કોઈ જરૂર જ નથી. ક્રિકેટનું તમે આયોજન કરો એટલે યુવાનો જોડાય, જોડાય અને જોડાય. અમે જિલ્લા પોલીસનું જે અમારું આ હેડક્વાર્ટર છે, આની અંદર સાહેબ સ્પોર્ટ્સને લગતી ઘણી બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કર્યું છે અને ચાલુ વર્ષથી અમે એ નિર્ણય પણ લીધેલો છે કે આ સ્પોર્ટ્સની ફેસિલિટી છે માત્ર પોલીસ નહીં પણ પબ્લિકને પણ ઉપયોગી થઈ શકે એટલા માટે અમે વેલફેરની અંદર એક નિર્ણય લઈ અને અમારી તમામ જે સ્પોર્ટ્સની ફેસિલિટી છે, ક્રિકેટ ગ્રાઉન્ડ છે, અમારી પાસે બે સરસ ટેનિસ કોર્ટ છે, અહીંયા અમારી પાસે ટીટી રમી શકાય એવું પણ ઇન્ડોર અમારી ડીટીસીની અંદર વ્યવસ્થા છે. તો આ તમામ સ્પોર્ટ્સની સુવિધાઓ પોરબંદરની લોકો પણ ઉપયોગ કરી શકે એ પ્રકારનો અમે એક નીતિ વિષયક નિર્ણય લઈ અને આ તમામ ફેસિલિટી છે એ તમામ માટે અમે ખુલ્લી મૂકી છે. તો આ તબક્કે હું ફરી એક વખત અપીલ કરું છું કે આ ફેસિલિટીનો પોરબંદરની જનતા વધુમાં વધુ લાભ લે, ઉપયોગ કરે અને અમે આખું વર્ષ દરમિયાન આ તમામ ફેસિલિટી છે એ આ જ પ્રકારની મેન્ટેન રાખીએ છીએ સારામાં સારી બેસ્ટ કન્ડિશનની અંદર. તો આનો વધુમાં વધુ ઉપયોગ થાય, યુવાનો છે એ પૂરેપૂરી સ્પોર્ટ્સમેન સ્પિરિટથી આ આઈએમપીએલની અંદર ભાગ લે અને ખાસ કરીને જેમ વાત કરી કે વ્યસનોથી દૂર થાય. તમે જો કોઈ પણ ગેમ્સની અંદર છે એ પાર્ટિસિપેટ કરશો તો ઓટોમેટિક તમારે ફિઝિકલ ફિટ રહેવું પડશે અને ફિઝિકલ ફિટનેસ માટે તમારે વ્યસનથી દૂર થવું જ પડશે. સવારમાં વહેલું ઉઠવું પડશે. કોઈ પણ ગેમ્સ રમવી હશે તો ફિટનેસ માટે મોર્નિંગમાં તમારે વહેલા ઉઠશો તો ઓટોમેટિક તમે રાત્રે વહેલા સૂઈ જશો. એટલે સ્પોર્ટ્સના ઘણા બધા આપણા જીવનની અંદર ફાયદાઓ છે ફિઝિકલ, મેન્ટલ ફિટનેસ માટે. બીજું, સાથે સાથે આવા આયોજનથી સમાજની અંદર જે પ્રતિભાઓ છે પ્રતિભાઓ બહાર આવશે, નવા ખેલાડીઓને પણ ભાગ લેવાની ઈચ્છા થશે અને એક સરસ મજાનું હેલ્ધી વાતાવરણ છે સમાજની અંદર અને રાજ્યની અંદર ઊભું થાય એવો હેતુ છે. અને ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલ છે એના આવા અલગ અલગ આયોજનો થકી સમાજ સેવા માટે ખૂબ સરસ પ્રયત્નો કરે છે. એ બદલ હું મેયર સુપ્રીમ કાઉન્સિલને પણ આયોજન માટે અભિનંદન આપું છું. અને સાથે સાથે અમે આહવાન કરીએ છીએ કે અમારી પાસે ટેનિસ કોર્ટ પણ છે, તો જો કોઈ પણ બાળકોને ટેનિસનું કોચિંગ પણ લેવું હોય તો એના માટે પણ અમારી પાસે સુવિધાઓ છે. તો વધુમાં વધુ આ ફેસિલિટીનો લાભ લઈ અને આપણા બાળકોને નાનપણથી આપણે સ્પોર્ટ્સ પ્રત્યે જો વાળીએ તો એક સરસ મજાનું નવયૌવન આપણે તૈયાર કરી શકીએ. ફરી વખત તમામ ખેલાડીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર જાડેજા સાહેબ આપનો. પોરબંદરનું સદનસીબ છે કે જાડેજા સાહેબ જેવા બહુમુખી પ્રતિભાવાળા એસપી સાહેબ આપણને મળેલા છે. કાયદો કાનૂન વ્યવસ્થા તો એની પકડ ખરી જ, પરંતુ સ્પોર્ટ હોય, સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય, નવરાત્રિ હોય, તો દરેક જગ્યાએ પોરબંદરની જનતાને સાથે રાખીને ખૂબ જ સુંદર કાર્ય સાહેબ આપ કરી રહ્યા છો અને આ ગ્રાઉન્ડ પણ અમને આપવા માટે પણ અમે આપનું ઋણ સ્વીકાર કરીએ છીએ. હું કેબિનેટ મંત્રી માનનીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાને વિનંતી કરું કે આશીર્વચન પાઠવે.
આપણા સૌના મુરબ્બી ભરતભાઈ, ભાઈ વિમલજીભાઈ, માનની ડીએસપી શ્રી બચુભાઈ, લાખાભાઈ, નવઘણભાઈ, આદરણીય કેશુભાઈ, સામતભાઈ, શૈલેષભાઈ, ઉપસ્થિત બધા જ વડીલો, માતાઓ, બહેનો અને બધા જ ખેલાડી મિત્રો, ખૂબ આનંદની વાત છે કે આવા સરસ ગ્રાઉન્ડની અંદર આ આઈએમપીએલ ગેમનું આયોજન થયું છે. આપણે આ સિઝન બોલથી જ રમવાના છે ને, ટેનિસથી જ રમવાના છે? આ થોડોક વાંધો છે, કારણ કે આપણે બધા રમીએ છીએ, આમાં શૂટિંગ રમીએ પણ વોલીબોલમાં, અને બંનેની આંતરરાષ્ટ્રીય કક્ષાએ કે રાષ્ટ્રીય કક્ષાએ કે મેચમાં પેલા માન્ય રમત તરીકે એની ગણના થતી નથી. હું બધાને ઈચ્છું કે આવતી વર્ષે આપણે જે રમાડીએ એ સિઝનથી જ રમાડવા જોઈએ. આ તો આનંદ કરવા માટેની ગેમ રમત છે, પણ છતાંય રમે છે એ ખૂબ મોટી વાત છે. કોઈ પણ રમત રમવી હોય, હું તો ખાલી આગળ આવવા માટેની જ વાત કરું છું, પણ કોઈ પણ રમત રમીએ, માન્ય હોય, અમાન્ય હોય કે ગમે તે હોય, એ હંમેશા ફાયદો જ કરે છે. શરીરને ફાયદો કરે છે, આપણને પોતાને ફાયદો કરવાની સાથે અહીંયા સમાજને પણ ફાયદો થાય છે. આ ગ્રાઉન્ડ છે, એ ગ્રાઉન્ડની અંદર રમશો તમે બધા જ તો એક પોલીસ કોન્સ્ટેબલની જરૂર નહીં પડે, એક પીએસઆઈની જરૂર નહીં પડે. બધી જ વ્યવસ્થા છે એ સ્પોર્ટ્સના નિયમો પ્રમાણે થવાની છે.
બધાને ખબર હોય છતાં પણ મેદાનની બહાર આવીને આપણે ભાવના કેળવતા નથી. અહીંયા તમારા રેફરી કે એટલે આઉટ, અને કદાચ રેફરીની ભૂલ થઈ હોય તોય ઘણી વખતે એમ કહી દઈએ કે ભાઈ, તમારી ધ્યાનમાં નહોતો, હું આઉટ થઈ ગયેલો છું. આવો પણ ઇતિહાસની અંદર આપણે અનેક દાખલાઓ જોયા છે. એટલે જીવનની અંદર ખૂબ શીખાડે છે આ. અને પોરબંદરમાં પહેલેથી જ રમતગમતનું અને આપણે ક્રિકેટનું કલ્ચર પહેલેથી જ છે. આખા એશિયાની જે પહેલી ક્રિકેટ સ્કૂલ છે, દુલીપ સ્કૂલ, એ આપણે પોરબંદરમાં આવેલી છે. અહીંયાના ઘણા બધા ખેલાડીઓ દેશ અને વિદેશમાં નામ કાઢે છે. ગઈકાલે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા, જે આપણા સાંસદ છે, એમનો સાંસદ ખેલ મહોત્સવનો કાર્યક્રમ ત્યાં આપણે જુનાગઢમાં હતો અને એમાં લગભગ પોરબંદર બધા ક્ષેત્રોમાં આગળ. આપણી વિધાનસભામાં સૌથી વધારેમાં વધારે આપણે મેડલો મેળવવાની અંદર આપણું અહીંયાનું નામ હતું. એટલે અહીંયા ખૂબ કલ્ચર છે. અહીંયા જે રીતે માનનીય ડીએસપી શ્રીએ કીધું કે આ મેદાન પણ બહુ સરસ છે, ઉપયોગ થાય છે. આપણે એ સિવાય પ્રોફેશનલ ગેમ્સ માટે આપણી દિલીપ સ્કૂલ છે, આપણે સરદાર પટેલ રમતગમત સંકુલ છે, ત્યાં બીજી કે ક્રિકેટ સિવાયની જે રમતો છે, ખાસ કરીને ઇન્ડોર ગેમ્સ બધી અને મેદાનની રમતમાં હોકી અને ફૂટબોલ બંને એ મેદાન ઉપર રમાય છે. આપણા સ્પોર્ટ્સ મિનિસ્ટર તરીકે મનસુખભાઈ આવ્યા એટલે આપણને પોરબંદરને એક બીજું 112 કરોડ રૂપિયાને ખર્ચે ઓલિમ્પિક સાઇઝનું આપણે ઇન્ડોર સ્ટેડિયમ છે એ પણ ત્યાં મંજૂર થયેલું છે. એટલે આવનારા દિવસોની અંદર આપણે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લાગે વળગે ત્યાં સુધી કોઈ કચાશ ન રહીએ એ પ્રકારની આપણે બધા જ આયોજન કરી અને બધામાં વધારેમાં વધારે ખેલાડીઓ આમાં ભાગ લઈ અને આગળ આવે એવી અપેક્ષા રાખું છું. 2030માં અમદાવાદ આપણું કોમનવેલ્થ ગેમ છે, એની યજમાની કરવાનું છે. અને ગઈકાલે જ પ્રધાનમંત્રી જ્યારે સાંસદ ખેલ મહોત્સવમાં ઓનલાઈન જોડાયા ત્યારે એણે કહ્યું કે આપણે 2036ની ઓલિમ્પિક માટે પણ યજમાની માટે આપણે આશાવાદી છીએ. ત્યારે આપણા ખેલાડીઓ પણ એમાં ખૂબ ભાગ લઈને આગળ આવે અને બધામાં તમારા બધાના ગુણો અમે બધા જે બહાર બેઠા છે એની અંદર પણ પ્રવેશ કરે કારણ કે સ્પોર્ટ્સની અંદર જેટલી ખેલદિલી છે એટલી જ ખેલદિલી સમાજની અંદર ઊભી થાય તો આપણે જીવન જીવવું બધાને સરળ પડે અને બધાને શાંતિથી રહી શકે આપણે, અને સરકારનું, પોલીસનું કામ પણ ઓછું થાય એવી અપેક્ષા સાથે અહીંયા જે જે ખેલાડીઓ મેદાનમાં ઉતર્યા છે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આશા રાખું છું કે તમે બધા જ મેડલ પણ લઈ આવશો. અને આમ પણ કદાચ મેડલ તો પહેલાં બીજા ત્રીજાને મળે, પણ જેટલા જીતે છે એ બધા જ અમારે મન તો મેડલ મેળવનારા રમત રમનારા બધા ખેલાડીઓ છે. તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર અર્જુનભાઈ આપનો. અર્જુનભાઈએ ખૂબ સરસ વાત કરી કે સ્પોર્ટ દ્વારા કે રમતગમત દ્વારા યુવાનોમાં ગ્રાઉન્ડ ઉપર હાજરી આપો.
હા હા.
સ્ટેજ પાસે પધારો. કેશુભાઈ આપણા પહેલા ફર્સ્ટ ક્લાસ ક્રિકેટર, એમને પણ વિનંતી.
Thank you, thank you very much. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેયર ઇન્ટરનેશનલ કાઉન્સિલ ક્રિકેટ અને cricket tournament નો મેચ આપવા જઈ રહ્યા છીએ ત્યારે સૌને વિનંતી રહેશે, કારણ કે આપ સૌ જાણો છો, જ્યારે આપણા ક્યાંક ને ક્યાંક સુરક્ષા કરી રહ્યા છે, ત્યારે આપણે અહીંયા આનંદમય ક્રિકેટનો અને આનંદમય જીવન વિતાવી રહ્યા છીએ. ત્યારે આ ટુર્નામેન્ટની શરૂઆત જે શહીદોએ શહીદી આપીને આપણે આઝાદી આપીને આપણને પોતાના મન મુતાબિક પોતાના વિચારોથી જીવવાનો હક આપે એવા શહીદો અને સૈનિકોને કરી અને રાષ્ટ્રગાન સાથે આપણે આ ટુર્નામેન્ટની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એટલે સૈનિકો, શહીદો અને રાષ્ટ્રગાનના સન્માન માટે દરેક મિત્રોને વિનંતી, સાવધાન મુદ્રામાં આવી જશો. જેટલા પણ વ્યક્તિઓ અહીં ઉપસ્થિત છે, તેટલા પણ મિત્રો, ક્રિકેટ પ્રેમીઓ, મહેમાનો, દરેકને વિનંતી, પ્લીઝ જ્યાં સુધી અવાજ પહોંચી રહ્યો છે અમારો, સર્વેને વિનંતી રહેશે, પ્લીઝ પોતાના સ્થાન ઉપર રાષ્ટ્રગાનના સન્માન માટે સાવધાન મુદ્રામાં આવી જશો. જ્યાં સુધી અમારો અવાજ પહોંચી રહ્યો છે, જેટલા મિત્રો ખાસ કરી આજ આ ટુર્નામેન્ટને માણવા માટે અહીંયા પધાર્યા છે, સૌપ્રથમ આપણા સૈનિકો અને શહીદોને આપણે યાદ કરીશું, એના પછી આપણે ટુર્નામેન્ટ તરફ આગળ વધીશું.
ચાલુ રહે, ચાલુ રહે. બીજું.
સાવધાન. એને કેપ હોય તો પ્લીઝ કેપ પણ નતમસ્તક થઈ આપણે તિરંગાને યાદ કરી અને આપણે આ